અમુક સંતાનો છે ને સાહેબ, એ જગતના ચોકમાં જીવે છે, અસ્તિત્વની વ્યવસ્થા હોય છે. મેં હમણાં અમિતભાઈ ભાઈશ્રીને પ્રોગ્રામ હતો ત્યારે કીધેલું કે આ મહામાનવો છે, પૂજ્ય ભાઈશ્રી હોય, પૂજ્ય મોરારી બાપુ હોય, આ વર્ષે 2 વર્ષે 5 વર્ષે આના જન્મ ન થાય, 100 વર્ષે આવા માણસો છે એ જગતના ચોકમાં જન્મતા હોય. આ કંઈ 9-9 મહિને જન્મ ન થાય આના સાહેબ. અમુક અસ્તિત્વની વ્યવસ્થા માટે આવ્યા હોય અને અખિલ બ્રહ્માંડના માલિકે વ્યવસ્થા કરી છે, એની વ્યવસ્થા એ કરી લે, આપણને નિમિત્ત બનાવે છે. અહીં જો કોઈ નિમિત્ત અને જીરી એવો મનમાં ફાંકો જ નહીં રાખવાનું કે મારા હિસાબે હાલે, એવું તો કોઈ દી કોઈને બોલવું જ નહીં. આ દુનિયામાં આવું કાંઈ છે જ નહીં, કોઈના હિસાબે એવું ને એવી વાત ન ઘણા કહેતા હોય, હું ન હોત તો કાંતિભાઈ બાબલાને લગ્ન ન થાત. એવું નથી ભાઈ, તું નહોતો તોય તારા બાપુજીના થયા હતા, તો એના ન થવા જોઈએ ને જો તારા હિસાબે હોય તો. તું નિમિત્ત બનો છો, હારા કામમાં તને ભગવતીએ મોર રાખ્યો છે ને જસ લેવા માટે તને જગતના ચોકમાં મોકલો છે, લેવા એટલા જસ લઈ લે. આ માતાઓ બહેનો અહીં બેઠા છે ને, લક્ષ્મણભાઈ હમણાં ગાતા હતા સાહેબ. આપણે એમ કહીએ ને બાયુની બુદ્ધિ છે એ પગની પાનીએ હોય, એટલે આપણે એવું નહીં સમજવાનું કે એમાં બુદ્ધિ નથી. પગની પાનીનો અર્થ બહુ મહત્વનો છે, જેને સમજો હોય ને એની વાત છે. આ દેશની શક્તિ છે એ એક એક ડગલું માંડે ને તે એનો બુદ્ધિનો ઉપયોગ કરે છે કે મારું એક ડગલું જો અવળું ગયું ને તો જગતના ચોકમાં જીવાહે નહીં. એ પગની પાનીની બુદ્ધિની વાત હતી. મારો ને તમારો એ ઉજળો ઇતિહાસ હતો. આપણા ઘરમાં હાવરણો હોય ને હાવણી હોય, હાવણો ઘર વારે, ઓહરી વારે, પગથિયા વારે, પગથિયાથી હાવણી પાછી વરી જાય અને પછી હાવણો ઉપડે હો, ફરિયું વારે, બજાર વારે, અમુક અમુક હાવણા આખા ગામ વારે. મર્યાદાના જેને લંગરો લાગ્યા છે ને, બુદ્ધિ બહુ છે બાયુમાં, એ તો આપણી ખલાસ થાય પછી એની વાપરે. બુદ્ધિ વગર હોય તમે 10,000 15,000ની હાડી લઈ દો તો એ પહેરે લ્યો, તૂટી જાય તેનું ગોદડું કરીને આપો ને ઓઢાડે. આપણે પડ્યા હોય 11-11 વાગ્યા લગી, હપ્તા બાકી હોય. હું એક પ્રસંગમાં ગયો ને કરણભાઈ, એક બેન છે એ ચાંદલો કરીને આઈસ્ક્રીમ આપે, ચાંદલો કરીને આઈસ્ક્રીમ આપે, ચાંદલો કરીને આઈસ્ક્રીમ આપે. મેં કીધું વાહ બેન, સંસ્કારનું ભાથું જે પરિવારને મળ્યું છે, તિલક કરીને આઈસ્ક્રીમ આપવું. મને કે એવું કાંઈ નથી. મેં કીધું તો એ કે જેને ચાંદલો હોય એને બીજી વખત નહીં આપવાની, 18 18 ખાઈ જાય એવા આવે ભાઈ, ટાઢું ટાઢું કરીને પ્રોગ્રામ પતાવ્યા અમારા. બુદ્ધિ વગર વર્ષોથી આ દેશની શક્તિ છે ને આગળ છે. આ તો અટાણી હરીફાઈ કરવા નીકળીશ, એને ખબર જ નથી. સ્ત્રીની હરીફાઈ આપણે કરી જ ન શકીએ. તમને એક જ દાખલો દઉં. જો માતાઓ બહેનો છે ને એ જીન્સનું પેન્ટ પહેરે, આપણું ટી શર્ટ પહેરે, ટોપી પહેરે, આ બધું પહેરી શકે. આપણને કોઈ દી એમ થયું કે હાડલાનો પટ્ટો મારીને રાણાઓમાં ઘૂમરો મારી એકાદો, એવું કરો ને હિંમત ભાઈડા હોય તો. આપણા લુગડા એ પહેરી શકે છે તો આપણામાં તાકાત હોવી જોઈએ. હાલો નીકળીએ.
વાતું કરે ખાલી હો. હા, હમણાં સરપંચની ચૂંટણી વચમાં કરણભાઈ આવી હતી ને, તો એક જણો કે મને જો મત દે ને હું સરપંચ થાય ને તો શકલ બદલાવી નાખી. એની ઘરવાળી કે તું સવારનો લુંગીના ભરો હે, મારો સણિયો પહેરીને રખડો, તને ઈ ખબર નથી, પેલા ઈ બદલાય. શકલનો ક્યાં દીકરો થયો. આપણા તો માપ નીકળી જાય તરત તરત હો, પોપાના છતાં થાય આપણા. આપણાથી આગળ જ છે સાહેબ, માતાઓ બહેનો છે ને આગળ છે. જો આપણે ત્યાં દીકરીનો જન્મ થાય શાસ્ત્રીજી, એટલે આપણે એમ કે લક્ષ્મીનો જન્મ થયો. કોઈ પણ ને ત્યાં દીકરી જન્મે એટલે લક્ષ્મીનો જન્મ થયો એમ કે. દીકરાનો જન્મ થાય કોઈ એમ કીધું વિષ્ણુનો જન્મ થયો. વિષ્ણુ થાય થાય, નહીં થાય. બોલો, હારા હારા જેટલા સંતાનો છે ને એની માના નામ છે. બાપાનું નામ તો ભણાવવા જાય ને બાપનું નામ આવે, શું કામ બગડે તો માનું નામ ન આવે, એની મોનોપોલી છે. આપણે તો નામ નથી લેવાતું, હવે તો ઠીક છે, સોડા લેમન મિક્સ થઈ ગયા બધું, ગમે એ ગમે એવા નામ લ્યો. મને એક જણો આવીને મને કે ચંપાબેનને જોયા. મેં કીધું ચંપાબેન કોણ? મને કે મારા ઘરવાળા. મેં કીધું તું તો રહેવા દે બેન, હારું અમે સહીએ, ત્યાં લગી હું કામ પૂગ્યો તું? હવે તો ક્યાં આમાં કાંઈ હો ઓહો. એ આ મોટા મોટા મોલમાં કોક દી જાવ, છોકરાને તેડ્યા હોય ને જે ભૂંડા લાગતા હોય ભાઈ હો, ઓલી તો સેલ્ફીઓ લેતી હોય હો, આમ ને આમ ને આમ ને, આપણે એમ થાય કે વાહ વાહ ઝપટ વાહ, આને તો ગુનો કર્યો હોય એમ હો. હારા હારા સંતાનો એના નામે લ્યો. કર્ણ કોનો તો કે કુંતાનો, ભીષ્મ કોનો તો ગંગાનો, શિવાજી કોનો તો કે જીજાબાઈનો. હારા હારા જેટલા સંતાનો છે ને એ માવડીઓ પોતાના નામ રાખે. બોલો, સફળ થયા એના ને બેઠકા આપણા. મા તો સાહેબ આ દુનિયાના ચોકમાં, જગતના ચોકમાં એક જ એવું તત્વ છે મા હો. હા શાસ્ત્રીજી, મારો એક દુઓ છે, આ દુનિયામાં જન્મ માટે મા સિવાય શક્ય જ નથી. મા વીણ મલકમાં આવ્યું ન અવાય, જગતમાંથી જવાય દરેક રસ્તેથી દેવરા. જન્મનો એક જ માર્ગ છે, એની મા છે. મરવાના ઘણાય માર્ગ લ્યો. હા, હમણાં હું આ લાઇટના અને વાયરને અડી લઉં તો આઈને પૂરું થઈ જાય. જેસીબી ભોડું નાખીને મરી જાઉં, કુવામાં પડીને મરી જાઉં. મરવાના ઘણા માર્ગ, જન્મનો એક જ માર્ગ છે અને એ મા છે. એવા ઝાંઝરમાન જનેતા આ દેશની હો. આ દેવકીજી અને જશોદાની વાત આવે ને સાહેબ, અમારે કિશોરદાન બેઠા છે અહીં, પૂજ્ય નાણદાન સુરુ ચારણિયા. હા, આપણું ત્યાં પ્રસિદ્ધ એમનું ભજન પડાણાથી વાછરો આવે, એની એક રચના છે કૃષ્ણની. મારે શિવાજીની વાત હાલરડું ગાવું છે એ પહેલાં બે કડી સાહેબ, હું મારી શ્રદ્ધાંજલિ એને જોયો એટલે આપું સાહેબ. કૃષ્ણ આ જગતના ચોકમાં ગયો, ત્યાં પાછો નથી આવ્યો સાહેબ.
આખા ગોકુળ, આ શાસ્ત્રીજી બેઠા છે અહીં સાહેબ. કવિ કાગની એક જ કડી છે, શ્રી હરિ પોઢ્યા જ્યાં ઉદરમાં, એ જનની જ્યાં કે દઈશે, એ જ વિચાર મૂકે અકડાવી કે બીજી રયતના સી આ લઈશે. અખિલ બ્રહ્માંડનો માલિક છે એ દેવકીજીની કુખમાં હોય અને દેવકીજીને જો જેલમાં રહેવું પડે, તમે કલ્પના કરો બીજા માણસની કેવી પરિસ્થિતિ છે. કેટલી કાળે પૈસે ને ત્યારે કૃષ્ણ જન્મે, એમનો ન કૃષ્ણ આવે છે. હવેનો તો ઝાંઝરમાન જમાનો છે. કેવા મર્દોની સભા તેથી બેઠી હતી સાહેબ. draupadi જીને છાતીએ પાણી હતું કે આપને થોપ દે એવા મર્દો બેઠા છે, મને કાંઈ નહીં થાય. અને ભર સભામાં રજસ્વલા સ્ત્રીને દુશાસનથી પીખડી પકડી અને ફંગોળીઓ ઘા કરે છે. એક પછી એક મર્દની સામે draupadi જી જોવા માંડ્યા અને એક પછી એક મર્દ છે જ્યારે ધરતીને ખોતરવા માંડ્યો. દાદો ભીષ્મ, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, ગદાધારી ભીમ, ગાંડીવધારી અર્જુન હો, એક ટકોરો કરે ને ટંકારે ગાંડીવ તણે અને જે ધરણી ધ્રુજાવે એને કાબા કવરાવે, એનો સમય ભૂરો સાંભળા. એક ટંકારામાં ધરતી છે ડાકલાના પડની જેમ થડક ઉછળક થડક ઉછળક થડક ઉછળક થવા માંડે. આવા બાણાવડીની હાજરીમાં એ draupadi ની દશા જોઈ અને draupadi એ સામે જોઈને કીધું તું કે શું બેઠા તમે, હું તો શરમાવું છું, તમે થાંભલા આભના એની હું પુત્ર વધુ થાઉં છું. અધર્મની સભામાં બહુ અકળાવું છું અને પાંચ પાંચ ધાયરા પછી પણ પસ્તાવ છું. પાપિયા મારો ચોટલો પકડશે અને ધક્કા દઈ આમને તેમ ઢરડશે, ત્યારે પાંડવો પાપણો ઢાળીને પરખશે, મને નહોતી ખબર કે આવા નમાલા નીવડશે. એ વખતમાં draupadi ની લાજ કોઈ નહોતું બચાવી શક્યું. અટાણની માતાઓ બહેનો તો સમોવડી. હા, પેલા તો ઝપટ draupadi બે ચાર કરી લઈએ, પછી બીજાને કીએ. શક્તિ શક્તિ એ કૃષ્ણ ગયા ને આવ્યા નથી. ત્યારે પૂજ્ય નારણદાન બાપુ એમ લખે છે કે કૃષ્ણને કહેજો તો ખરી, અહીંથી ગયા પછી આવ્યો નથી. અને ચારણિયાના ઋષિ જેવા ચારણ નારણદાન બાપુ લખે છે કે કેજો ભાઈ કાન ને ઓધવ જઈ, નેણામાં નીંદર આવે નહીં. કે જો ભાઈ કાન ને ઓધવ જઈ, નેણામાં નીંદર આવે નહીં.
ગાવડી દોવા ગઈ તી પ્રોઢે નો જણાવડાય નહીં. ગાવડી દોવા હું ગઈ તી પ્રોઢે નો જણાવડાય નહીં. એ પાહે ઊભો જાણે નંદ દુલારો, પાહે ઊભો જાણે નંદ દુલારો, માવજી પ્યાલો લઈ કે જો ભાઈ કાન ને ઉધવ જઈ, નેણામાં નીંદર આવે નહીં, નેણામાં નીંદર આવે નહીં. છેલ્લી ઘડી સાહેબ, શિવાજીના હરડા પેલા કે જનની તારી જો ગણી હોય જહોદા તો એક વાર આટો દઈ. એ જનની તારી ગણી હોય જહોદા તો એક વાર આટો દઈ. એ નારણ કવિ કે નાથજી આવો, નારણ કવિ કે નાથજી આવો, તું નિષ્ઠુર થાતો નહીં, કે જો ભાઈ કાન ને ઉધવ જઈ, નેણામાં નીંદર આવે નહીં. એમ અમુક જગતના ચોકના જે સંતાનો છે ને, એને ચાંદો ને સૂરજ રહે ત્યાં લગી યાદ કરવા પડે સાહેબ. જ્યાં લગી આ જગત રહે ત્યાં લગી શિવાજીને હું તમે નહીં ભૂલીએ છીએ. આપણે આજે બેઠા હોય શાસ્ત્રીજી, ભાગવત સપ્તાહ્યુ થતી હોય, ડાયરા થતા હોય ને, તો પેલો આભાર છે એ શિવાજીને હું તમે માનીએ કે મને તમને વટલાવતા આ મરદે મને તમને બચાવ્યા હતા સાહેબ. ન હોત જગતમાં શિવા તો સુનતો સબકી, એવું એક વાક્ય છે. એ શિવાજી માટે કલ્પના તો કરો, મહારાષ્ટ્રમાં મરદનો જન્મ થાય અને સૌરાષ્ટ્રમાં હાલરડું ગવાય. પોપટ સાહેબ, એ હાલરડાની દોરી કેવડી લાંબી છે, હારા ગુણગાન ગવાણા થાય છે, એટલે મેઘાણી લખે કે આભમાં ઉગે આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બા.
આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈને આવ્યો બાળ રે, જીજાબાઈને આવ્યો ઈ બાળ. દાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, mataji જબાઈ ઝુલાવે, શિવાજીને નીંદ રૂનાવે. sonal maa કપાળી, ભજા તોય બેરિયા વાળી, ઉગમણા ઓરડા વાળી, ભજા તોય બેરિયા વાળી. પેટમાં પોઢીને સાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત. પેટમાં પોઢીને સાંભળેલી શિવ રામ લક્ષ્મણની વાત રે, શિવ રામ લક્ષ્મણની વાત. માતાજીને મુખ જે દીથી, ઉડી એની ઊંઘ તે દીથી, દાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, mataji જબાઈ ઝુલાવે, શિવાજીને નીંદ રૂનાવે.
ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લેજે શિવાજી ઘૂઘરા ધાવણ પોપટ લાકડી ફેરવી લેજે આજ રે, શિવા ફેરવી લેજે કાલે તારે હાથ રેવાની, રાતી બંબોડ ભવાની. દાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, mataji જબાઈ ઝુલાવે, શિવાજીને નીંદ રૂનાવે. ઉસ્તાદ ઢીંગલી. આજ માતા દેતી પાથરી રે કુણા ફૂલડા કેરી છે. આજ માતા દેતી પાથરી રે કુણા ફૂલડા કેરી સેજ રે, કુણા ફૂલડા કેરી છે. કાલે તારી વીર પથારી પાથર સે ફેરિયા વારી, કાલે તારી રણ પથારી પાથર સે વીહ ભુજાળી. દાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ રૂનાવે, mataji જબાઈ ઝુલાવે, શિવાજીને નીંદ રૂનાવે.
આજ mataji ખોડ લે રે, તારું હિંદવાણું ઝૂલે જા. આજ mataji ખોડ લે રે, તારું હિંદવાણું ઝૂલે જાય રે, તારું હિંદવાણું ઝૂલે જા. જાગી વેલો આવજે વીરા, ટીલું માનું લોહીનું લેવા. જાગી વેલો આવ બાલુડા, માને હાથ બેટ બંધાવા. દાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે. mataji જબાઈ ઝુલાવે, શિવાજીને નીંદરું નાવે. જે મરદ માણસ હોય ને સાહેબ, આપણે ત્યાં એક કહેવત છે કે ફોહીની જાનમાં જવા કરતા મર્દના મયતમાં જવું સારું. આજુબાજુ વાળો છે ને એના પડકારા તો મોટા જોવા જેવો, નબળા માણસ પેલું બેહવું નહીં. હા, મનના અમુક તો રાખ હોય, ભિખાર હાવ જેને ભિખારી પણ જેને હાડમાં ઘરી ગયું હોય. એક ભિખારીએ લોટરી લીધી, તેમાં 2 કરોડનું ઇનામ હતું. ભિખારીને કે તને 2 કરોડ રૂપિયા લાગશે તું શું કરીશ? બોલો કે હું પ્રાઇવેટ ઘરનું મંદિર બનાવીને એકલો બેઠો બેઠો ભીખ માગી. બોલો, ભીખ તો મૂકવી જ નહોતી, એ તો હૈદી છે ને. મોરા ભેગું બેવું જ નહીં, ભલે ઓછું જીવવું સાહેબ. અમુક તો હાવ મરી મરીને જીવતા હોય બહુ. પરણવા જતા હોય ને, વરરાજાને થઈ જતા હોય ને, તોય કહેતા કે આપણે જાન લઈ જાય, વેવાય પરણાવ્યું છે તો ખરા. એટલું મોરું વિચારો તમે, હું એમાં કાઢ લ્યો છે. પડકારે વરા ઉકલા છે. હા, પડકારે મુંજાતો નહીં ભલા માણસ, હું બેઠો છું, તું હાલો આવજે, અડધી રાતે મારા આંગણામાં આવજે. આવો પડકારો આપણા આંગણામાં કોઈ આવીને કરી જાય ને સાહેબ, એ પડકારા મારા ને તમારા પ્રસંગો ઉકલી જાય, એની જરૂરી ન પડે સાહેબ. રોક ફેલર્સનો એક પોપટ સાહેબ, મને એક કિસ્સો યાદ આવે છે. અમેરિકાનો એક રોક ફેલર્સ નામનો માણસ $5 લાખ એમ કહેવાય છે કરજો થઈ ગયો, પછી જીવાય એમ નહોતું, જીવી હગે એવી પરિસ્થિતિ નહોતી. આબરૂદાર માણસ છે ને જીવી ન હગે સાહેબ. જેને આબરૂ વાલી છે ને, રખતો લજ રખ અને લજ વીણ જીવ મરગ, સાયા માગું તો એતરા માગું કે રખો દોનો રગ, લાજ ને જીવ બે રાખજે, મારી લાજ વગર મારો જીવ રાખતો નહીં. આવો માણસ $5 લાખ કરજો પુગાય એમ હતું નહીં. એમાં રેલવે ટ્રેક ઉપર ઊભો રહી અને આપઘાત કરવાની તૈયારી કરે કે ટ્રેન આવે તો હું પડી જાઉં. એમાં ટ્રેન આવે ના આવે એ પેલા એક સફેદ લુગડાવાળો માણસ આવ્યો બૂટથી લઈ અને હેઠ લગી આખું સફેદ છે, બગલાના પાક જેવી જેની જોડી પડી છે. એનું બાવડું પકડીને કીધું, કેમ ભાઈ શું કામ ઊભો છું? એ કે મરી જાઉં. કેમ? 5 લાખ ડોલરનો કરજો થઈ ગયો છું, જગતમાં જીવી શકું એમ છું નહીં. એ સફેદ લુગડાવાળો માણસ એટલો બોલ્યો તો કે ઝાંઝરમાં જીવન મળ્યું છે, આ જીવનની કિંમતની તને ખબર છે? 5 લાખ રૂપેડીમાં તારે તારા દેહને ખતમ કરી દેવો છે. અરે ભલા માણસ, એને ચેકબુક કાઢી, 5 લાખનો ચેક લખી સહી કરીને દઈ દીધો કે હાલે કમાણી કર તો મને દેજે, અને નહીં દઈ શકને તો તને મુબારક છે. હું એવું સમજી કે આવતા ભવના બાકી હશે, નકા આવતા ભવમાં ચૂકવી દેજે, બાકી તારે જીવવું જોઈએ. 5 લાખ ડોલરનો ચેક હાથમાં રહી અને રોક ફેલર્સ નામનો માણસ વિચાર કરે છે, ખગા પાસે ગયો, વાલા પાસે ગયો, કોઈ એક દહિયાનો ઉપકાર ન કર્યો અને અજાણ્યો માણસ 5 લાખ ડોલરનો ચેક દઈને વયો જાય. આના વિશ્વાસને સાર્થક કરવો, નથી વટાવવો. સાહેબ એ ચેકને મૂકી દીધો અને પાછો પોતાના ધંધામાં લાગી ગયો. અખિલ બ્રહ્માંડના માલિકે મહેરબાની કરી, અવરા ગહતાઈ હવરા થવા માંડ્યા અને એટલી બધી આવક થવા માંડી કે 6 મહિનામાં 5 લાખ ડોલર કમાઈ ગયો. એને કરજો ભરી દીધો. પછી એને એમ થયું કે જેને 5 લાખ ડોલરનો ચેક દીધો છે ને એને દઈ આવું. 6 મહિના પછી 5 લાખ ડોલરનો ચેક લઈને એને ઈ જ રેલવે સ્ટેશનના ટ્રેક ઉપર ગોતે છે, ક્યાંય માણસ મળતો નથી. એમાં ઓચિંતી નજર ગઈ ને તો 4 પોલીસવાળા એ માણસને પકડી લઈ આવે છે. વિચાર કરે છે કે આવા સજ્જન માણસને પોલીસવાળાએ પકડ્યા. એટલે પોલીસવાળા પાસે જઈને કીધું કે ભલા માણસ મૂકી દ્યો, આવા સજ્જન માણસને હું કામ તમે પકડ્યો છે? ત્યારે એક પોલીસવાળાએ કીધું કે આ નરાતર ગાંડો છે ને ગમે એને ખોટા ચેક દઈ દે. હે કે આ ચેકબુક લઈને જ રખડે, ગમે એને સહી કરી કરીને દઈ દે, અમે મરી જાય એમને. પણ એના ખોટા ચેકે આનું જીવન છે એ ઉજાગર કરી દીધું હતું. વાત પડકારાની છે સાહેબ, અને પડકારો કરે એવું કોક જન્મે. જીતેશભાઈની ફરમાઈશ છે એટલે છેલ્લી કે ઉગમણા ઓરડાવાળી અને ભજા તુને બેરિયાવાળી, sonal maa કપાડી પોતાવટ પાડવા વાળી. ચારણોના સત છૂટવા લાગ્યા, પાપે કર્યો રે પ્રયાસ. ચારણોના સત એજી છૂટવા લાગ્યા, પાપે કર્યો રે પ્રયાસ. એ કળિયુગ હામે આઈમાં કીધો, કળિયુગ હમે આઈમાં કીધો સિંહ સ્વરે હુંકાર, ઊભી આખા જગને ખાડી, ભજા તોય ભેરિયા વાળી, sonal maa કપાડી, પોતાવટ પાડવા વાળી, ભજા તોય ભેરિયા વાળી. રાજાલાલ. પણ વ્રત લીધું વરવડી તણું અને ધન દાન દેવાઈ દાજ, પણ લેવાના તને કોઈ દી હેવા નહીં. એ અમણી ધન ધન sonal maa મઢડા ટીમે નોતરા મારી ચારણો શાખ પ્રસાદ, મઢડા ટીમે, મઢડા ટીમે નોતરાઈ ચારણો શાખ પ્રસાદ. રાજવુડી અને આબ ડંકાણું, તેથી રાજ ઉડી જ રે, રાજ ઉડી અને આબ ડંકાણું, સૂરજ પૂરે છે ઈસાક, ઉગમણા ઓરડાવાળી, ભજા તોય ભેરિયા વાળી, sonal maa કપાડી, ભજા તોય ભેરિયા વાળી.
પાડીઓ બહુ પ્રેમથી માડી, કોઈ પાડે નહીં કાગ. પાડીઓ મુજને એજ પ્રેમથી આઈ, કોઈ પાડે નહીં કાગ. એ મુજ પર માવડી આવડો તોડો, મુજ પર આઈમાં આવરો તોડો, કયો છે અનુરાગ, ઉફી આખા જગને ખાલી, ભજા તોય ભેરિયા વાળી, વિહોતેર નાત ગુજારી, ભજા તોય ભેરિયા વાળી, sonal maa આબ કપાડી, પોતા વટ પાડવા વાળી, ભજા તોય ભેરિયા વાળી, ભજા તોય ભેરિયા વાળી.